પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાર્લે સુવર્ણ પ્રતિષ્ઠા તથા નવનિર્માણ મહોત્સવ અંતર્ગત પર્યાવરણ રક્ષણ અને વ્યસન મુક્ત રેલી યોજાઈ. અમદાવાદ શહેરના મણિનગરના શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજની અધ્યક્ષતામાં શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાર્લે સુવર્ણ પ્રતિષ્ઠા તથા નવનિર્માણ મહોત્સવ અંતર્ગત યોજાયેલ પર્યાવરણ રક્ષણ અને વ્યસન મુક્તિ રેલીમાં માનવ સમૂહ કે જેમાં હૈયે હૈયું દળાય એટલો વિશાળ માનવ સમુદાય રેલીમાં જોડાયો હતો. તો ગરમીના રક્ષણ મળે તે માટે દરેક માનવ સમુદાયને સફેદ રંગની ટોપી પણ આપવામાં આવી હતી. ત્યારે રેલીનો નજારો કૈલાસ માનસરોવરમાં જેમ હંસ વિહાર કરતો હોય તેવું દ્રશ્ય સર્જાયું હતું. આ રેલીમાં વિશ્વની સુપ્રસિદ્ધ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા સ્કોટિશ પાઇપ બેન્ડે વિશ્વ શાંતિની ધૂન રેલાવી હતી. રેલીમાં દેશ વિદેશના હજારો હરિભક્તો જોડાયા હતા. આ રેલી ઘોઘંબા પોલીસ સ્ટેશનથી શરૂ થઈને શહેરમાં ફરી શ્રી સ્વામિનારાયણ મંદિર સ્વામિનારાયણ પાર્લી ખાતે સભાના રૂપમાં ફેરવાઈ હતી. યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.